પ્રશ્ન 2(બ) જોડકા જોડો. તો કે બિહાર અને ઝારખંડ, તો કે બિહાર અને ઝારખંડમાં કઈ જાતિ છે? ચેર જાતિ છે. પછી પશ્ચિમ અને મધ્ય ભારત, તો કે ભીલ જનજાતિ વસે છે. પશ્ચિમ અને મધ્ય ભારત, પશ્ચિમ એટલે કે આપણા ગુજરાત સાઈડનું, બરાબર છે. ભારતની જૂની જાતિ જનજાતિઓ પૈકીની એક જાતિ કઈ છે? ગોંડ જનજાતિ, બરાબર. અને ગઢકનગા રાજ્ય, તે ગઢકનગા રાજ્ય હાથીઓનો વેપાર કરતું હતું. હવે ધ્યાન આગળ બીજું દેખીશું. એની પહેલાં પહેલું રિવિઝન કરે કે બિહાર અને ઝારખંડ તો કે ચેર જાતિ હશે છે. પશ્ચિમ અને મધ્ય ભારત તો કે ભીલ જનજાતિ. ભારતની જૂની જનજાતિ પૈકી તો કે આ ગોંડ જનજાતિ છે. અને ગઢકનગા રાજ્ય તો કે ગઢકનગા રાજ્ય હાથીઓનો વેપાર કરતું હતું. હવે ધ્યાન નહીં, આ દેખીશું પ્રકરણ 6. તો કે શાકભાજીનું ઉત્પાદન અને વેપાર કરનાર દેવી પૂજક. શું બકા? દેવી પૂજક તરીકે ઓળખાતો, બરાબર. ભારત અને વિશ્વની કડીરૂપ વણઝારા પ્રજાતિ કઈ હતી? વણઝારા જનજાતિ. સૌંદર્ય પ્રસાધનો વેચવાનું કામ કોણ કરતું? કાંગસિયા. કોણ કરતા હતા? કાંગસિયા. દોરડા ઉપર કરતબ કરનાર, કસરત દોરડા ઉપર અલગ અલગ પ્રકારના કરતબ બતાવનાર કોણ હતું? નટ કે બજાણિયા. કોણ હતા? નટ કે બજાણિયા. હવે આ ધ્યાન રાખવાનું છે. પ્રકરણ 7માં સંત કબીર તો કે બીજક કવિતા સંગ્રહ. શું કરેલું? બીજક કવિતા સંગ્રહ રચેલું. ગુરુ નાનક તો કે શીખ ધર્મના સ્થાપક હતા. કયા ધર્મના? શીખ ધર્મના. તુલસીદાસજી રામચરિત માનસના રચયિતા હતા, હે ને? મંગલ ભવન મંગલહારી, બરાબર. તુલસીદાસ રામચરિત માનસના રચયિતા હતા. નરસિંહ મહેતા પ્રભાતિયાના રચયિતા હતા. કોના? પ્રભાતિયાના. નરસિંહ મહેતા પ્રભાતિયાના રચયિતા હતા. હવે નૌકા સ્પર્ધા તો કે વલ્લમકાલી. ક્યાં? વલ્લમકાલી. દુર્ગા પૂજા તો કે દુર્ગા પૂજા ક્યાં થાય? પશ્ચિમ બંગાળમાં થાય. ક્યાં થાય? પશ્ચિમ બંગાળ. લાસ્ય અને તાંડવ તો કે મણિપુરી નૃત્ય છે. કયું છે? લાસ્ય અને તાંડવ મણિપુરી નૃત્ય છે. હવે તાંજોર એટલે તમિલનાડુ જિલ્લો, તાંજોર તમિલનાડુ રાજ્યનો જિલ્લો છે. તો ત્યાં કયું નૃત્ય ફેમસ છે? ભરતનાટ્યમ. કયું? ભરતનાટ્યમ. હવે ત્યાં નહીં. પ્રકરણ 9, બંગાળનો નવાબ સિરાજ ઉદ્દૌલા હતો. કોણ હતો? સિરાજ ઉદ્દૌલા. મહાન ખગોળશાસ્ત્રી સવાઈ જયસિંહ. કોણ હતા? સવાઈ જયસિંહ. શીખ ધર્મના સ્થાપક કોણ હતા? ગુરુ ગોવિંદસિંહ. કોણ હતા? ગુરુ ગોવિંદસિંહ. શીખ રાજ્યના સ્થાપક, એક મિનિટ, સોરી my mistake છે. શીખ ધર્મના સ્થાપક બકા હતા ગુરુ નાનક. કોણ હતા? ગુરુ નાનક. શીખ ધર્મના સ્થાપક કોણ હતા? ગુરુ નાનક. જો ફરીથી કરીએ, બંગાળનો નવાબ કોણ હતો? સિરાજ ઉદ્દૌલા. મહાન ખગોળશાસ્ત્રી કોણ હતા? સવાઈ જયસિંહ. જયપુર રાજ્યમાં, બરાબર ને? જયપુર નામ પડ્યું હતું એનાથી, હે ને? જયપુરનો, સોરી, અત્યારે આપણે રાજસ્થાનનું એક શહેર જ છે અને તે વખતે એમની પરથી નામ પડેલું, સવાઈ જયસિંહના નામ પરથી જયપુરનું નામ પડ્યું હતું. શીખ ધર્મના સ્થાપક કોણ છે? ગુરુ નાનકજી. શીખ રાજ્યના સ્થાપક છે ગુરુ ગોવિંદસિંહ. જ્યારે શીખ ધર્મના પૂછો તો ગુરુ નાનક અને શીખ રાજ્યનું સ્થાપક પૂછો તો ગુરુ ગોવિંદસિંહ. ચાલો.